કેન્દ્રીય સલામતી જે કાઉન્સિલ છે, મંત્રાલય છે, એનો સ્થાપના દિવસ છે ચોથી માર્ચ અને ચોથી માર્ચને સલામતી દિવસ તરીકે ઉજવવું એ એમણે નક્કી કર્યું ઓગણીસો એકોતેરમાં અને આજે આપણે ચોપનમાં સલામતી દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. અને એટલે હું આ પ્રસંગે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા આ જે સમગ્ર કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે એ માટે હું ખરેખર ધન્યવાદ આપું છું, અભિનંદન આપું છું અને એમજીવીસીએલ જીઆઈડીસી સબ ડિવિઝનના નાયબ ઇજનેર શ્રી પ્રજાપતિ સાહેબ અને સમગ્ર સબ ડિવિઝન સ્ટાફનો હું હાર્દિક આભાર માનું છું. આજનો દિવસ જે છે સલામતી દિવસ, આપણે સૌ જાણીએ છીએ કે કેટલો મહત્વનો છે. જ્યારે હું આ પ્રસંગે અહીંયા ઉપસ્થિત થયો છું ત્યારે જ્યારે હું જુનિયર એન્જિનિયર હતો એ સમયની એક ઘટના જેણે મારી આંખો જે છે, શરૂઆતના તબક્કામાં મેં જુનિયર એન્જિનિયર તરીકે મારી કારકિર્દીની શરૂઆત કરી અને એ સમયમાં સલામતી ખરેખર શું છે એ મારી આંખો ઉઘાડનાર એક ઘટના બની ગઈ. ત્યારે હું વડોદરા પાસે મોભા સબ સ્ટેશન છે છાસઠ કેવી, એમાં એન્જિનિયર હતો, જુનિયર એન્જિનિયર ઇન્ચાર્જ. અને તે સમયમાં સબસ્ટેશનના ઇન્ચાર્જને નરેશ કહેવામાં આવે, એટલે કે મોભા નરેશ. એવી રીતના કરજણની અંદર એક બીજા મિત્ર હતા મારા જુનિયર એન્જિનિયર, એમનું નામ હતું સંજય શેઠ. એટલે એ મને જ્યારે મળે ત્યારે મને કહે કે તારું નામ બી સંજય, મારું નામ પણ સંજય, તું બી મોભા નરેશ, હું કરજણ નરેશ. અને અમે મળીએ અને બહુ જ સુંદર, બહુ જ અદ્ભુત વ્યક્તિત્વ અને બહુ સારી વ્યક્તિ. પણ એ ઘટના એવી બની કે ત્યારે મારું હૃદય દ્રવી ઉઠ્યું. છાસઠ કેવી કરજણ સબસ્ટેશનમાં ત્યારે એક દિવસે શટડાઉન હતો અને કર્મચારીઓ બધા કામ કરી રહ્યા હતા અને એ સમયે કંઈક એવું બાબત બની કે આ જુનિયર એન્જિનિયર છે એ સીડી પડી હતી અને સીડી ઉંચકી લીધી એમણે અને સીડી ઉંચકીને સબસ્ટે સ્વિચ યાર્ડની અંદર એ જગ્યા પર જતા હતા અને છાસઠ કેવી લાઈન સાથે ટચ થઈ ગઈ.
અને એ વ્યક્તિ ઊભા જ જે કહેવાય કે સળગી ગયા અને તાત્કાલિક એમને વડોદરા લઈ આવવામાં આવ્યા. લગભગ ત્રણ ચાર દિવસ એ ઝઝૂમ્યા, પણ છેલ્લે એમનું નિધન થયું. અને મેં મારો જે મિત્ર છે એ મિત્રને મેં ગુમાવ્યો. અને પછીથી હું લગભગ છવ્વીસ વર્ષ પછી, પચીસ વર્ષ પછી હું એક્ઝિક્યુટિવ એન્જિનિયર થયો અને મારી પાસે અઠ્યાવીસ સબસ્ટેશન હતા. અને ત્યારે મેં મારા દરેકે દરેક સબસ્ટેશન જે છે એની અંદર મેં કહ્યું કે સલામતી જે છે એ ફર્સ્ટ, સેફટી ફર્સ્ટ. અને એના માટે અમે ખાસ એક જેટકોનું સેફટી ગીત છે શૂન્ય અકસ્માત, એ ગીતનું આખું પિક્ચરાઇઝેશન કર્યું. કદાચ અહીંયા અત્યારે આપણે જોઈ નથી શકતા, પણ અમે સેફટી મેન સ્વિચ યાર્ડમાં મોટો સેફટી મેન જે છે એ મૂક્યો. સેફટી મિટિંગ બહુ જ કમ્પલસરી. અને આ રીતના એક Safety Culture આપણા ત્યાં શું છે કે સલામતીનો જે શિષ્ટાચાર છે, એક પ્રકારનો શિષ્ટાચાર હોવો જોઈએ. કોઈ બી કામ જે છે એનો એક શિષ્ટાચાર હોય છે, તો એ શિષ્ટાચાર છે એ તો આપણે પાલન કરવો જ રહ્યો, બરાબર? અને એટલે મેં એ બાબત મને વિચાર આવ્યો કે કઈ રીતના આપણે આ શિષ્ટાચાર છે એને આપણે અમલમાં મૂકી શકીએ અને કઈ રીતના આપણે ખાતરી કરી શકીએ કે આપણે સલામતી.
તમારું જે જે ક્ષેત્રમાં તમે કામ કરવાના છો એને તમે શું કરો? આઇસોલેટ કરો, બરાબર છે? આઇસોલેટ કર્યા પછીથી ત્રીજી વસ્તુ શું હશે? તમે મને કહો, તમે મને કહો, ત્રીજી વસ્તુ શું હશે? હવે ત્રીજી બાબત એ છે કે જ્યારે તમે આઇસોલેટ કરો છો તો એ વીજ ક્ષેત્ર છે જ્યાં તમે કામ સમારકામ કરવાના છો ત્યાં તમે કોર્ડન કરી દો. એની જે ભાઈ રિબિન છે કે એમાં જે બોર્ડ મૂકવાનું છે ચેતવણીનું, કંઈ કામ ચાલે છે, બરાબર? અને ચોથી બાબત શું કરવાની છે? એન્શ્યોર, ખાતરી કરો કે અર્થિંગ તમે કરી દીધું છે. અને પાંચમી બાબત એ છે, ટચલી આંગળી, કે તમે ખાતરી કરો કે તમે સલામતીના સાધનોનો ઉપયોગ કરી રહ્યા છો. આ હાથ છે એના પાંચ આંગળા છે અને પાંચે પાંચ બાબત એ તમને સલામતીનો વિચાર પ્રગટ કરે છે. સલામતીનો હાથ છે આ. જે બી કર્મચારી છે, વીજ કર્મચારી જ્યારે કામ કરે છે ત્યારે સલામતીનો જે હાથ એની સાથે રહે. એટલે આ રીતના આપણે સલામતીનો હાથ, સેફટી હેન્ડ, એની સાથે આપણે કામ કરીએ અને સલામતીનો જે શિષ્ટાચાર છે એનું પાલન કરીએ. અને કેટલીક બાબતો એવી છે કે સલામતીનો સંદેશો આપણે સમાજમાં બી પ્રગટ કરવા માંગીએ છીએ.
એટલે ઘણીવાર એવું બને છે કે સોસાયટીની અંદર એના વિશે એટલી જાગૃતિ નથી હોતી. એટલે અમે શું છે કે ઉત્તરાયણના દિવસે જ્યારે હું ત્યાં રાણામાં હતો તો અમે સ્કૂલના જે વિદ્યાર્થીઓ છે એની એક ચિત્ર સ્પર્ધા રાખેલી કે લોકો બાળકો જે છે એ પોતે જે વીજતાર છે બધા ઘરની આજુબાજુ હોય તો ત્યારે કઈ રીતના એ લોકો સલામતી જાળવે એના માટે બાળકોની ચિત્ર સ્પર્ધા રાખેલી અને એ રીતના સમાજમાં એ મેસેજ જે છે એ કોમ્યુનિકેટ કરવાનો પ્રયત્ન કરેલો. અને આપણે સ્કૂલની અંદર કે બહાર પણ એવા હેન્ડબિલ્સ પણ આપણે વહેંચી શકીએ છીએ અને એ રીતના સમાજમાં આપણે વીજ ક્ષેત્રે જે સલામતી જાળવવાની છે એના વિશે સભાનતા રાખી શકીએ છીએ. અને છેલ્લે જે બાબત બહુ મહત્વની છે, આપણું કુટુંબ, એને હંમેશા આપણે સામે રાખીએ અને એમને ધ્યાનમાં રાખીને આપણી જે દરેક કામગીરી છે એ કામગીરી આપણે કરતા રહીએ. અને એટલે આ સમયે હું ખાસ એમજીવીસીએલ જીઆઈડીસી સબ ડિવિઝન એના આ સેફ્ટી ડેના સેલિબ્રેશનમાં મને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું અને મને આ જે તક આપવામાં આવી અને એના માટે હું ખરેખર આપનો આભાર માનું છું અને પ્રજાપતિ સાહેબનો, નાયબ ઇજનેરશ્રીનો આભાર માનું છું. તો મિત્રો, આપણું જીવન બહુ મૂલ્યવાન છે અને એટલા માટે ડગલે ને પગલે તમારે તો બહુ જ ખતરાની સાથે કામ કરવાનું છે અને એટલે તમે સભાનતાપૂર્વક સલામતીના તમામ જે માધ્યમો છે, તમામ શિષ્ટાચાર છે એનું પાલન કરતા કોઈ બી દબાણમાં આવ્યા વગર, કોઈ બી પ્રેશરમાં આવ્યા વગર તમારે આ કામ કરો અને સલામતી જાળવો એવી જ મારા હૃદયની પ્રાર્થના અને શુભેચ્છા છે. Thank you very much.